જરોદ પોલીસ સ્ટેશન દ્વારા ટ્રાફિક જાગૃતિ અભિયાન અંતર્ગત નિષ્કા સ્કૂલના વિદ્યાર્થીઓને ટ્રાફિક વિશે માહિતી આપવામાં આવી. હાલ ચાલી રહેલા ટ્રાફિક જાગૃતિ અભિયાન અંતર્ગત જરોદ પોલીસ સ્ટેશનમાં પીઆઈ માર્ગદર્શન હેઠળ નિસ્કા સ્કૂલના વિદ્યાર્થીઓને ટ્રાફિક વિશે સમજણ પૂરી પાડવામાં આવી હતી. નિસ્કા સ્કૂલના હોલમાં જરોદ પોલીસ સ્ટેશનના પીઆઈ કેઝે ઝાલાના અધ્યક્ષસ્થાને વિદ્યાર્થીઓને સમજાવવામાં આવ્યું હતું. સ્કૂલ વાહનમાં જ્યારે તમે અવર જવર કરતા હો ત્યારે વાહનમાં સાવચેતીને ધ્યાનમાં રાખવાની અને વાહન રોંગ સાઈડમાં ડ્રાઈવર ચલાવતા હોય તો ડ્રાઈવરને પણ કહેવું, રોંગ સાઈડ ના ચલાવશો, ના હોવું જોઈએ, બેસવાની વ્યવસ્થા સારી હોવી જોઈએ. આમ અનેક ગણી સાવચેતીના પગલાં લેવા માટે પોલીસે સમજણ પૂરી પાડી હતી. આ સમયે પીએસઆઈ ડામોર, શાળાના ટ્રસ્ટીઓ, શાળાના આચાર્ય નિશાબેન ત્રિવેદી, શિક્ષકગણ અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.